મિત્રો નમસ્કાર. સામાજિક વિજ્ઞાન ધોરણ-9, એમાં પ્રકરણ-16 ભારતની આબોહવા, એમાં આપણે જે મુદ્દો લેવાનો છે આ સ્લાઇડમાં એ છે ભારતની આબોહવાને અસર કરતા પરિબળો. મિત્રો, એડ્યુટર એપ પરથી આ માહિતી મેળવી છે. નીચે લખ્યું છે એડ્યુટર એપ. તમે પણ આ એપ ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોરમાંથી, એટલે દરેક વિષયની માહિતી તમને આ રીતે મળતી રહેશે. તો ધન્યવાદ. હવે આપણે એક પછી એક સ્લાઇડનો પરિચય મેળવતા જઈશું. મેઇન જે મુદ્દો છે એ આ સ્લાઇડમાં આપ્યો છે. નેક્સ્ટ, અહીંયા લખ્યું છે આબોહવાને અસર કરતા પરિબળો, એની આપણે આમાં ચર્ચા કરવાની છે. નેક્સ્ટ, આબોહવાને અસર કરતા પરિબળો શીખવાના હેતુઓ શું છે? તો આબોહવાને અસર કરતા મુખ્ય પરિબળો ક્યાં છે? અક્ષાંશ આબોહવાને કેવી રીતે પ્રભાવિત કરે છે? સમુદ્રથી અંતરની આબોહવા પર શું અસર થાય છે? સમુદ્ર સપાટીથી ઊંચાઈ આબોહવાને કેવી રીતે અસર કરે છે? વાતાવરણીય દબાણ અને પવનોની ભૂમિકા શું છે? અને અન્ય પરિબળો આબોહવાને કેવી રીતે અસર કરે છે? આ એના હેતુઓ છે શીખવાના, જે અહીંયા ચાર્ટમાં આપ્યા છે. નેક્સ્ટ, આબોહવાને અસર કરતા પરિબળો. પૃથ્વી સપાટી પર તાપમાન, વાતાવરણીય દબાણ, પવનો, ભેજ, વરસાદ વગેરે વાતાવરણીય ઘટકોના પ્રમાણ અને વિતરણ પર અંકુશ ધરાવતા કેટલાક પરિબળો છે, જે આબોહવાને અસર કરતા પરિબળો ગણાય છે. એમાં મુખ્ય પરિબળો જો અહીંયા આપ્યા છે, 5 એક પરિબળો છે. એમાં અક્ષાંશ, સમુદ્રથી અંતર, સમુદ્ર સપાટીથી ઊંચાઈ, વાતાવરણીય દબાણ અને પવનો, અને છેલ્લે અન્ય પરિબળો. હવે આ દરેકની આપણે ટૂંકમાં ચર્ચા કરશું. એમાં પહેલું પરિબળ છે, એની ચર્ચા નેક્સ્ટ સ્લાઇડમાં કરીએ. અક્ષાંશ. અક્ષાંશ અને આબોહવા. પૃથ્વી સપાટી પર આબોહવાના પ્રકાર જે તે પ્રદેશોના અક્ષાંશ પ્રમાણે બદલાય છે. આબોહવામાં તત્વોનું વિતરણ મોટા ભાગે અક્ષાંશોને અનુસરે છે. બે ક્રમિક અક્ષાંશો વચ્ચે આશરે 111 કિમી અંતર હોય છે. આ એક યાદ રાખજો ખાલી જગ્યામાં. વિષુવવૃત્તની આસપાસના પ્રદેશ પર સૂર્યના કિરણો લગભગ લંબ પડે છે, તેથી ત્યાં બારેમાસ ગરમી પડે છે. ભારત ઉષ્ણકટિબંધીય અને સમશીતોષ્ણ કટિબંધીય એવા બે આબોહવાકીય પરિસ્થિતિ ધરાવતા વિભાગમાં વહેંચાઈ જાય છે. નેક્સ્ટ, સમુદ્રથી અંતર અને આબોહવા, હવે એની આપણે ચર્ચા કરીશું. સમુદ્ર વિસ્તારથી જમીન પ્રદેશના અંતરો એ આબોહવાને અસર કરનારું બીજું મહત્વનું પરિબળ છે. ઓલું પેલું આપણે અક્ષાંશ જોયું. સૂર્યની ગરમી સંઘરવાની તેમજ તેની આપલે કરવાની શક્તિ જમીન અને પાણીમાં જુદી જુદી છે. સમુદ્ર અને તેના કિનારા નજીકના ભૂમિ ભાગો પર સમ આબોહવા અનુભવાય છે. કિનારાથી દૂરના અંદરના ભાગો તરફ જતા ભૂમિખંડોની આબોહવા વિષમ બને છે. મુંબઈ દરિયા કિનારે હોવાથી ત્યાં સમ આબોહવા રહે છે, જ્યારે નાગપુર કે દિલ્હી દરિયાથી દૂર હોવાથી ત્યાં વિષમ આબોહવા અનુભવાય છે. હવે નેક્સ્ટ સ્લાઇડ, સમુદ્ર સપાટીથી ઊંચાઈ, હવે એની આપણે વાત કરીશું અને આબોહવા. સમુદ્રની સપાટીથી વાતાવરણમાં જેમ ઊંચે જઈએ તેમ હવાનું દબાણ અને હવાનું તાપમાન ઘટતું જોવા મળે છે, જ્યારે ભૂપૃષ્ઠની ઊંચાઈ વરસાદમાં વધારો કરે છે. હિમાલય પર્વતની ઊંચાઈને લીધે તેના બહુ ઊંચા શિખરો બારે માસ બરફથી છવાયેલા રહે છે. ભેજવાળી હવા ઊંચે ચડતા ઠંડી બને છે અને વરસાદ આપે છે. અસમ, મેઘાલયના પહાડી પ્રદેશોમાં જેમ ઊંચાઈ વધતી જાય છે તેમ ત્યાં વરસાદનું પ્રમાણ વધારે જોવા મળે છે. સામાન્ય પરિસ્થિતિમાં પૃથ્વી સપાટીથી ઊંચે તરફ જતા 165 મીટરે 1 અંશ અથવા સરેરાશ 1000 મીટરે 6.5 અંશ જેટલું તાપમાન ઘટે છે. તો સમુદ્ર સપાટીથી ઊંચાઈ અને આબોહવા એની આપણે વાત કરી. ત્યાર પછી નેક્સ્ટ, વાતાવરણીય દબાણ અને પવનો. આમાં આપણે બે અલગ અલગ સ્લાઇડ લઈશું વાતાવરણીય દબાણમાં. આમાં પહેલી સ્લાઇડ આવડી. ભારતની ઉત્તર પૂર્વીય વ્યાપારિક પવનોવાળા ક્ષેત્રો આવેલા છે. આ પવનો ઉત્તર ગોળાર્ધના ઉષ્ણકટિબંધીય ગુરુદાપટના ભારે દબાણો પટ્ટાઓ સર્જાય છે. આ પવનો પૃથ્વીના ધરીભ્રમણને લીધે થોડા મરડાઈ અને વિષુવવૃત્ત તરફ વાય છે. ભૂતકાળમાં દરિયાઈ માર્ગે થતા વેપાર માટે આ પવનોનો લાભ લેવામાં આવતો, તેથી તેને વેપારી પવન કહેવામાં આવે છે. જો વેપારી પવન શું કામ કહે છે? આ પવનો ભૂભાગમાંથી ઉત્પન્ન થઈ અને વાતા હોવાથી સામાન્યતઃ ભેજનું પ્રમાણ ઓછું હોય છે. પરંતુ ભારતની દક્ષિણે હિન્દ મહાસાગર આવેલો છે, જે આપણે નકશામાં જોઈએ છીએ, તથા પશ્ચિમે અરબ સાગર અને પૂર્વમાં બંગાળની ખાડી છે. આ વિશાળ જળરાશિને લીધે તેના ઉપરથી વાતા પવનો કેવા હોય છે? ભેજવાળા બને છે અને ભારતમાં વરસાદ લાવે છે. ત્યાર પછી નેક્સ્ટ, જ્યારે શિયાળામાં હિમાલયની ઉત્તરમાં ભારે દબાણ હોય છે. આ ક્ષેત્રમાંથી ઠંડા અને સૂકા પવનો દક્ષિણના હળવા દબાણવાળા સમુદ્રી વિસ્તારો તરફ વહે છે. ઉનાળામાં મધ્ય એશિયા અને ભારતના ભૂમિભાગોમાં ઊંચા તાપમાનના કારણે હવાનું હલકું દબાણ સર્જાય છે. આ સમયે દક્ષિણે હિન્દ મહાસાગર પર ભારે દબાણ હોય છે. તેથી હિન્દ મહાસાગર પરથી જે પવનો ઉત્તરના હલકા દબાણ તરફ ખેંચાઈ આવે છે, આ પવનોને દક્ષિણ પશ્ચિમ મોસમી પવનો કહે છે અને તે ભેજવાળા હોવાથી ભારતમાં વરસાદ લાવે છે. ત્યાર પછી નેક્સ્ટ, અન્ય પરિબળો. તો ભારતીય વિસ્તારથી દૂર આવેલા કેટલાક પ્રદેશો પર ક્યારેક વિશિષ્ટ ઘટના આકાર લે છે, જેનાથી આબોહવાને દીર્ઘકાલીન પ્રણાલીમાં તે સમય પૂરતો થોડો તફાવત સર્જાય છે. જેટ સ્ટ્રીમ, પશ્ચિમી વિક્ષોભ, અલનીનો, આઈટીસી ઝોન, આ ઘટનાઓ છે. એ ઘટનાઓએ ઘણી અસરો કરી છે. આમ છતાં એકંદરે ભારતની મોસમી આબોહવાની લાક્ષણિકતા જળવાઈ રહી છે. આ અન્ય પરિબળોની વાત કરીએ આપણે. ત્યાર પછી વિચારો કે આપણે શીખ્યા કે ઊંચાઈ વધે તેમ તાપમાન ઘટે છે, પણ પહાડો પર અમુક ઊંચાઈ પછી જ ઠંડી કેમ લાગે છે, આ વિશે વિચારવાનું છે. શહેરોની આબોહવા ગામડાઓથી અલગ કેમ હોય છે? શહેરીકરણની આબોહવા પર થતી અસરો વિશે આપણે વિચારવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ, આપણે આ પ્રકરણમાં શું શીખ્યા? તો પેલું, આબોહવાને અસર કરતા પરિબળોમાં અક્ષાંશ, સમુદ્રથી અંતર, ઊંચાઈ અને પવનો મુખ્ય છે. આ બાબત આપણે શીખ્યા. અક્ષાંશ પ્રમાણે તાપમાન બદલાય છે. વિષુવવૃત્ત નજીક ગરમી વધુ હોય છે. સમુદ્રથી અંતર આબોહવાને સમ કે વિષમ બનાવે છે. આ પણ આપણામાં શીખ્યા. ઊંચાઈ વધે એમ તાપમાન ઘટે છે. પવનો વરસાદ લાવવામાં મદદ કરે છે અને આબોહવાને અસર કરે છે. જેટ સ્ટ્રીમ, પશ્ચિમી વિક્ષોભ અને અલનીનો જેવી ઘટનાઓ આબોહવાને અસર કરે છે. આ બધી આપણે માહિતી આમાં જોઈ શીખ્યા. મિત્રો, આભાર. અહીંયા બહુ ટૂંકમાં આબોહવાને અસર કરતા પરિબળોની માહિતી આપી છે. આપણા પાઠ્યપુસ્તકમાં એ લખેલું છે, તો એ મુદ્દો જરા એકવાર રિપીટ કરી લેજો અને પછી આ સ્લાઇડ જોજો, એટલે તમને વધુ સરળતાથી યાદ રહી જાય. તો ધન્યવાદ. ફરી એકવાર કહું છું કે એડ્યુટેપ એપ દ્વારા આ બધી માહિતી હું એકઠી કરું છું અને તમારી સામે મૂકું છું. એટલે તમે એ એપ ડાઉનલોડ ન કરી હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને એપ ડાઉનલોડ કરી લેજો, એટલે તમને દરેક વિષયની, માત્ર સામાજિક વિજ્ઞાનની, દરેક વિષયની માહિતી મળી રહેશે એઆઈ ટેકનોલોજી દ્વારા. ધન્યવાદ.